નવા જબ્બા, નવી બંડી અને પાંચ પાગિયા લઈને વિસ્તારમાં ફરવાનું, પોતાના તાલુકા જિલ્લામાં આમ જનતાને દબાવવાની, સરકારી તંત્રને દબાવવાનું, એ બધું ઠીક છે, પણ વિધાનસભાની અંદર પટાવાળાથી વિશેષ આમની કોઈ લાયકાત નથી. આજે સાબિત થઈ ગયું. મને વિસાવદર વિધાનસભાની જનતાએ ધારાસભ્ય બનાવ્યો પછી હું વિધાનસભાના સત્રમાં ગયો અને મેં મારી નજરે જોયું કે ભાજપના એક પણ ધારાસભ્યનું કશું જ ઉપજતું નથી. પટાવાળા કરતા પણ એમનું નીચેનું ધોરણ છે, નીચેનું સ્ટાન્ડર્ડ છે. અને મેં ત્યાં સુધી કીધું કે જો મારી વાત ખોટી હોય તો વિધાનસભાના સીસીટીવી ફૂટેજ લાઈવ રેકોર્ડિંગ થાય છે કરોડો રૂપિયાના ખર્ચે, વિધાનસભાના સત્રની કાર્યવાહી લાઈવ બતાવવામાં આવે ગુજરાતની જનતાને, એટલે જનતા પોતે જોશે ને વિડીયોમાં ભાજપના ધારાસભ્યોને, તો જનતા પોતે સમજી જશે કે આ તો પટાવાળા છે, આ કોઈ ધારાસભ્ય બારાસભ્ય મંત્રી મંત્રી નથી. હું કેટલા સમયથી કહેતો આવ્યો છું કે આમની પાસે કોઈ પાવર જ નથી, આમની પાસે કોઈ ક્ષમતા નથી, આ કંઈ બોલી શકે એમ નથી. લો, ઉપરથી ગાંધીનગરથી આદેશ આવ્યો અને કીધું કે હાલો બધાય આપી દો રાજીનામા, ચલો. તો બધાએ મૂંગા મોઢે, નીચા મોઢે, વિલા મોઢે જેમ કીધું એમ લખી આપ્યું. તો આ મંત્રીઓ જનતાનું શું કલ્યાણ કરવાના? પોતાનું કલ્યાણ નથી કરી શકે એમ. પોતાના